વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે હાલોલ વડોદરા રોડ પર આમલીયારા ગામના તળાવ સામે રોડ ટ્રેક પરથી અશોક લેલન કન્ટેનરમાંથી ટ્રેક્ટરના સ્પેર પાર્ટ્સ તથા ટેલિકોન ઇક્વિપમેન્ટની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ પર હાલોલથી વડોદરા તરફ એચઆર આડત્રીસ AB બી સાઈઠ વીસ નંબરવાળું અશોક લેલેન્ડ કન્ટેનરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી વડોદરા તરફ આવનાર છે જે બાતમી હકીકતના આધારે એલસીબી પોલીસનો સ્ટાફ જરૂર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ આમલીયારા ગામ પાસેના તળાવ સામે રોડ ટ્રેક પર વોચમાં હતા તે દરમિયાન બાતમી હકીકતવાળું અશોક લેલંડ કન્ટેનર આવતા તેને થોભાવી તપાસ કરતા કન્ટેનરના પાછળના ભાગે ટ્રેક્ટરના સ્પેડ પાર્ટસ તથા ટેલિકોન ઇવિપમેન્ટની આળમાં છુપાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે અશોક લેલંડ કન્ટેનર ટ્રેક્ટરના સ્પેડ પાર્ટ્સ ટેલિકોન ઇક્વિપમેન્ટ ભારતીય બનાવટનું વિદેશી દારૂ તેમજ મોબાઈલ મળી બે કરોડ બ્યાસી લાખ પંચાવન હજાર સાતસો એકના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક અમીનખાન બાગડખાનની અટક કરી વધુ તપાસ હાથ ધરી આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટ ઉમર મનસુરી વાઘોડિયા